અને આપણે સોનલબેનને મૂકવા જવાના છે સિમરોલી એના સસરાના ઘરે. અમે તો ભાગે આપણા પપ્પાના ઘરેથી. રીંગણા ફોલે કોમલબેન માટે ઓરો બનાવવાનો છે. અહીંયા અમારો સાહેબ બને, અહીંયા અમારા લેખીમાં બેઠા. લેખીમાં કામ કે તું તો પણ તાવ આવી તો જવા દે, પછી દવા લઈ આવીશું. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 10 જેવો ને આજે હું ઉઠ્યો મોડો, કેમ કે કાલે હતા આપણે લગ્ન, લગ્નનો ઉજાગરો ફૂલ હતો એટલે મોડા ઉઠ્યા. અને સવારના પોરમાં આપણે જોઈએ ચીકુ ઉતારે લેખીમાં ને આ બધા આપણે સોનલબેન, કેમ કે સોનલબેનને આડે મૂકવા જવાની ને ઘેર, તે સોનલબેનને છે ને ચીકુ લઈ જવી ને આપણે એમ કોઈ ખાતું ને જોવા ઢીકલું પડ્યું ઉપર તો છે તે હાવ ફૂલ
કઈ શીખું છે ફૂલ ખાવા વાળા નથી.
હે, એટલે જ ને તો મોટી મોટી છે.
ચીકુ ચેક કરીને પીધા કરો.
અહીંયા હિનુબેન તો અહીંયા આવી શીકું છે.
કાંઈ નું કે તઈનું
હાલો તો અમે આ શીકું છે ને થોડીક ઉતાર લઈને પછી આપણે સોનલબેનને છે ને એના ઘરે મૂકતા આવીએ. બીજું કામ કાંઈનું મૂકી આવીએ ને તો રોકાવા દેવી.
નહીં તા.
હાલો તો અમે છે ને ચીકુ ઉતાર લઈએ પછી આપણે મળીએ. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 11:30 જેવો ને આપણે સોનલબેનને મૂકવા જવાના છે સિમરોલી એના સસરાના ઘરે. અમે તો ભાગે આપણા પપ્પાના ઘરેથી. હાલો તો ફટાફટ નીકળીએ ને પાછું હું વહેલો આવીએ, મારે કામ છે. હાલો તો અહીંયા નીકળીએ આપણે. હાલો તો પૂગી ગયા સોનલબેનના ઘરે. અમે જઈએ ખેતરમાં આટો મારવા. બકાલો બધું આવી ગયેલ છે. હાલ તાલપત્રી નાખીને કામ કહેવાય મલસિંગ.
મલચિંગ.
આ કામ પતકડા જેવું ટીંગાઈ
જીવાત ના નજીક જાય ને તો ઉતરે જીવાત. પીડા ઓલો અહીંયા આવી આ ડબલામાં હોનમાં કઈ લઈ લેજે.
ક્યાં
ઓલા ડબલામાં છે ને.
ઓલા ડબલામાં કા તો આમ ભયો જા. આ તો કાકડી લાગે
કાકડી હો સીબડા.
સીભડા એટલે હારા છો ભાઈ.
મોટા મોટા ઉતાર હું મને
કોણા કોણા હોય તો બધાને ભાવે ને ખાઈ લે. આમાં જીવાય તું ભેરી કા એટલે રાજી પડી અંદર જીવાય. આ તો રાઈ ગયા આવે એ છે અંદર તો ઝીણા ઝીણા.
કે આપણે આવી ગયા.
આમાં તો છોટી માખ્યું. કામકાજ તો સારું છે. સીભડા ને બીજું કામ છે? ગલકા, તુરિયા. વિલામાં કામ આવ્યું? હિંકા હિંકા. હા તરબૂચ આવી જાઉં તરબૂચ ખાવા. બીજું કામ તો
હે.
તરબૂચ ખાવા આવી જાઉં. તો આજે આપણે જાગૃત ખેડૂતની મુલાકાત લીધી.
अच्छा।
કાકડી ખાવ તોડી તોડી. હવે સોનાબેન જો આ ઉતારે કાકડીયું. રોડ ટૂંકમાં નજીક છે ને અવાજ આવતો ફૂલ રિક્ષા નીકળે. એમાં ગુવાર ને તુરિયા, કાકડી બધી વસ્તુ છે.
અને સોનબેન જો ઉતારે કાકડિયું. હાલો તમે આપણે છે ભાઈ હીરે હોય છે, તડકો છે ફૂલ. હા, ચાલો સોનલબેનના ઘરેથી આવી ગયો અમે આપણા ઘરે, પછી આવ્યો વાડી. તો આ છે આપણો બગીચો નારિયેળનો. તમને ખબર હશે આગલા વ્લોગમાં જોયું છે આપણે પારા બાંધતા હતા, ની જ છે આ બગીચો. તો આવી રીતના ફાલ ચાલુ થઈ ગયો. હવે તો શરૂઆત થઈ ટૂંકમાં, એટલે બહુ હજી તો નથી પણ વાંધો નથી, શરૂઆત થઈ ગઈ ફૂલ. હવે એકાદ બે મહિનો થાય ને એટલે આમાં ત્રોપા પડવાનું ચાલુ થઈ જશે ફૂલ. તો એ 50 60 50 જેવું તો નીકળે. ને અહીંયા છે આપણું ખેતર, જો આ ગામ છે અમે છે ને એ ગામ છે. પહેલાં તમને છે ને પ્રોપર એડ્રેસ તમને આપી દઉં હમણાં. આપણું ખેતર, આ રસ્તો છે સીધો દાડમ આપે જાય, આ રસ્તો ગામમાંથી આવે ને આ રસ્તો ગામમાંથી આવે. અહીંયા છે આપણું ખેતર આ. હાલો તો એ ભાઈનો ફોન આવી ગયો ને, એને ટુ વ્હીલ આપણી જોઈએ. હાલો ફટાફટ આવે જઈએ ઘરે આપણે. હાલો તો જઈ લે, મારી દીધા બગાના ઇન્જેક્શન બે, કાનો પકડીને ઝીકી દીધા બે. હવે પાછો જઈ લે, અહીં બગો બગો નહીં થાય ને ભાઈ પાછો.
હાલો આવજો. નહીં ભાઈ, કઈ નહીં થાય.
હવે તો માણસને કોઈને થાય.
ધવરાઈ ગયો છે.
કાંઈ ના, બેહું પાસે લઈ લે.
હે?
કોઈ દી બેહું પાસે લઈ જ નહીં.
એમને ઊભી હોય તો દૂધ પાઈ રહી.
રવિ તો ભારી છે.
અહીંયા અમારો સાહેબ બને, અહીંયા અમારા લેખીમાં બેઠા. લેખીમાં કામ કેતું તો પણ તાવ આવી તો જવા દે, પછી દવા લઈ આવીશું.
તાવ આવવાનો છે. ના તો પણ તાવ તો માથે વયો જા.
તાવ આવે પછી દવા લેવા જાય મૂર્તિ.
આવતો જ નથી કોઈ દી, તો વયો જા કરવા.
હે તારી પાસેથી ભાગી જાય તો તું કામ જ એવું કરે તો.
તાવ તો આવો.
આમાં લેખીમાં કોઈ દી નેવરા જ ન હોય, કામ જ કરતા હોય, બે જ નહીં, ગમે એવું થાય તો એવું છે.
બેસી જાઉં.
હું હાલે બાકી લેખીમાં હું જ ને.
થાય ત્યાં સુધી કરી લેવું.
હા એ વાત તારી હાસી છે. હાલો તો ચા બને, ચા પી લી. હમણાં યાર આપણો આ વિવોનો V70 ફોનમાં છે ને અપડેટ આવ્યો પછી યાર પ્રોબ્લેમ આવ્યો ને તે ટૂંકમાં ફેસબુકમાં વીડિયો અપલોડ નથી થતા અને ફોન ચોટવા ફૂલ મંડી ગયો, પછી બીજો ફોન રાખવો પડે. આમાંથી આપણે ટૂંકમાં ફેસબુકનું પેજ છે ને આમાં ખોલી દેશે. હા તો ચા આવી ગયો, ચા પી લી પછી વાત કરીએ આપણે નિરાશ છે. હાલો તો ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો ને લેખીમાં આપણા બેન દોવા બેસી ગયા.
5:30 6 થઈ ગયા.
5:30 6, એ 5:45 જેવું થયું, 5:30 5:45 જેવું. અને લેખીમાં મને નીંદર આવે કેમ કે કાલ હું આવ્યો 3:30થી 4 વાગે રહી જાનમાં ગયો હતો ને ફૂલ નીંદર આવે. હાલો તો ફટાફટ પેલા તો નાહી લઉં યાર, તે કામ ફ્રેશ થઈ જાય મમ્મી.
મને મતો કે 10-11 વાગે ઉઠશે, ત્યાં તો 8 વાગ્યામાં ઉઠીને આવી ગયો.
જો હું 4 વાગે આવ્યો ને 8 વાગે ઉઠી, કેમ કે મને મોડી છે ને ઉઠવાની ટેવ જ, ગમે એટલો ઉજાગર હોય ને 8 ને માથે ટૂંકમાં ટાઈમ જાય જ નહીં. તો ઉઠી ગયો ને પછી ફોનમાં ભૂકો મારતો હોય, એડિટિંગ કરવાનું હોય, કંઈક ઇન્સ્ટાગ્રામમાં આટા મારતો હોય ને એવું બધું કરતો હોય. કેમ કે વ્લોગ બનાવતા છે ને ખબર છે કે 10 10 8 10 10 મિનિટના હોય ને વ્લોગ, એમાં એડિટ કરવાનો ટાઈમ એટલો હોય છે, પછી બધી મેમરી ક્લિયર કરવી, બધા વીડિયો હાંસવવા બહુ ટાઈમ હોય છે એમાં. હાલો તો લેખીમાં તમે ભેંસ દોઈ લો, હું છે ને અમે નાહી આવું યાર જલ્દી જલ્દી. હાલો તો પહેલાં હું નાતો હું પછી આપણે મળીએ. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 6 જેવું અને જો અંધારું થઈ ગયું હવે તો. લેખીમાં આવ્યો ભેહું નીરે.
ક્યાં જાય છે લેખીમાં આપણા? તો અહીંયા લેખીમાં આવ્યા
હવે નિરણ કાઢી છેલ્લી.
કા હોય છેલ્લે નિરંગા જા આપણો ઘરનો સારો હતો ડુંડાવાળો.
કઈ હાલની નિરણ.
ટૂંકમાં જવાર પાકવાનું થઈ ગયા, ટૂંકમાં રોગ આવી ગયો ને પછી આપણે વાઢી નાખ્યો હતો. જા પૂરા છોડે લેખીમાં. આ તબેલો આપણો અહીંયા બાંધો તબેલો હે લેખીમાં.
તો બાપુ સારો કાઢી ઠંડ પડે ને તાર.
હે થાકી જવાય કા?
થાકે તો કઈ નહીં,
તો
બીજો વરસાદ કામ હોય ને એક ને એક કરવા દે.
હા કામ સારું હોય લેખીમાં એમ કે. હાલો તો અમે રસોડા ઠારો આટો મારીએ આપણે. હાલો તો ફાઇનલી પૂગી ગયા આપણે રહોડામાં. રહોડામાં પૂગી જતો અહીંયા રીંગણા કેમ કરે રીંગણા ફોલે કોમલબેન માટે ઓરો બનાવવાનો છે.
કાં પણ?
કઈ નહીં તો ખાલી જો કારીગર હોશિયાર છે. હાલો તો જલ્દી જમવાનું બને, ભૂખ લાગી. કેમ કે કાલે આપણે જતા લગ્નમાં જતા તો યાર એમ ભૂખ લાગી, કેમ કે ઉજાગરો હોય ને પછી આપણે કંઈ ખાવાનું ભાવે નહીં. તો સવારે ઉઠો 8:30 તો વાગી જતા. મને ટેવ એવી છે કે ગમે ઉજાગરો હોય ને તો સવારે 8 થઈને નીંદર ઉઠી જાય, ઉઠી શું જાય ઉડી જાય. હાલો તો ભાઈ હવે જમવાનું બની જાય ને પછી જમી લઈએ યાર. અને તમે છે ને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો, કેમ કે સબસ્ક્રાઈબ યાર કોઈ કરતું નથી. હાલો તો ભાઈ હવે નીરજથી મળીએ આપણે. અમારે મીરા હુતે રડે અને રાયડું જો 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 રાયડું જ નાખે પણ હાવ હુઈચા હુઈચા વાલો ઝટ કરો.
બસ બસ બસ.
હું હે અલગ છે. તું આની ગોલો ખરો તો?
ક્યાં સોનલ? અહીં સોનલ લંબી ગોલો ખાધો તો
હા, તમે તો ખાવ ને, તમને એવું લાગે ભાઈ.
પછી કાકડી ઉતારવા ગયા તમે. અમારે સોનલ બેન જાય વિડીયો કોલ કરે ઘેર બેઠી બેઠી.
તમે મેડમ ભરતા હતા કાકડીનું?
હે હાલે
કાકડી ભરતા હતા કે
હાલો ભાઈ તો અહીંયા વાતો નહીં ખોટે.
ઉતારીને ઢીગલો કર્યો હતો?
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય ટાટા, કાલે મળી નવો વ્લોગ સાથે.
નહીં.